જામનગરના લાલપુર પંથકમાં વરસાદ વરસ્યો. લાલપુર પંથકમાં ગાજવીજ સાથે વરસાદ. લાલપુરમાં ઉમાધામ સોસાયટી, ચાર થાંભલા, જામનગર રોડ, કૃષ્ણ પાર્ક સોસાયટીમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. લાલપુર પંથકમાં ગાજવીજ અને તેજ પવન સાથે વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. વાવણી લાયક વરસાદ છે, જેના કારણે ખેડૂતો ખુશ છે. લાલપુરમાં ઉમાધામ સોસાયટી, ચાર થાંભલા, જામનગર રોડ, કૃષ્ણા પાર્ક સોસાયટી વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. તો જૂનાગઢ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદનું આગમન. ઝાંઝરડા રોડ, મોતીબાગ, ટીંબાવાડી સહિત વિસ્તારોમાં વરસાદ પડ્યો. મેંદરડાના આલિદ્રા, દાત્રાણા સહિતના ગામોમાં પણ વરસાદ વરસ્યો. જૂનાગઢના વંથલીમાં સવારથી જ મેઘાવી માહોલ જામ્યો છે. જૂનાગઢના અલગ અલગ વિસ્તારોમાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. વંથલીમાં તો સવારના સમયથી મેઘાવી માહોલ છે. શહેરી વિસ્તારોની સાથે સાથે જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ઝાંઝરડા રોડ, મોતીબાગ, ટીંબાવાડી સહિત વિસ્તારોમાં વરસાદ.